તો જય દીપોમાં મિત્રો, આપણે આજે આવી ગયા હતા ભાણપુર ગામમાં આવી ગયા, જલાની મા દીપેશ્વરી માતાના મંદિરે આવ્યા છીએ. અને વિડીયોને સહેજે પણ ઇગ્નોર ના કરતા, કેમ કે વિડીયો આખો જોજો. અને માતાજીનો ખૂબ જ ચમત્કાર રહેલો છે ભાણપુર ગામમાં. અને આ બધા જે મારા સાથી મિત્રો અહીંયા આવેલા છે. અને અત્યારે હું ભાણપુર કામથી આવેલો હતો અને મંદિરના પણ મારે ક્યારના દર્શન કરવા હતા, પણ એવો કોઈ ટાઈમ એક્સેસ નહોતો થતો. પણ માતાજીના હમણાં જ અમારા વિજયભાઈ આવજો, આ અમારા વિજયભાઈ બે હમણાં મળ્યા હતા કે ગમનભાઈ, તમે એકવાર અમારા દીપોમાના દર્શન કરવા આવો. અને ફાઇનલી અમે આટલા આવ્યા અને દીપોમાએ એવો ચમત્કાર કર્યો તે સીધો હું આવ્યો ને તરત જ મને વિજયભાઈ મળી ગયા. અને આ બધા મિત્રો, સાથી મિત્રો, તમે બતાવીશું. મિત્રો જુઓ કે આ બધા મિત્રો ખરા ને અહીંયા માતાજીની ખૂબ જ સેવાઓ કરતા હોય છે. અને તો મિત્રો, આ છે આપણે દીપોમાના મહારાજ છે અહીંયા આપણા ભાનપુરના, અને આ વિજયભાઈ છે. આ બધા છે માય ભક્તો છે. અને બહુ તમારે પણ દર્શન કરવા તો અમે દર્શન કરાવીશું, શું કેવું? અને જો બીજું તો બીજી માહિતી આપણે હે ને જે આપણે દીપેશ્વરી માતાની માહિતી આપણે વિજયભાઈ જોડેથી લઈશું. તો કેમ છો વિજયભાઈ?
બસ, જય માતાજી.
જય માતાજી, જય દીપોમાં.
જય દીપોમાં.
તો આપણા મંદિર વિશે આપણા માય ભક્તોને કોઈ કહો તો દર્શન કરવા આવે, માતાજીનો કેટલો ચમત્કાર રહેલો છે અને દર પૂનમે અને કોઈ દિવસ એવો એક્ઝેક્ટ દિવસ હોય તો કહો કે ભાઈ એ દિવસે દર્શન થતા હોય છે માતાજીના.
આમ તો અમારા અહીંયા દર રવિવારે દર્શન તો ચાલુ જ હોય છે કાયમ માટે, અને મહા મહિનાની પૂનમ અમારા પાટોત્સવ છે, તે દિવસે અમારા દીપેશ્વરી માતાની પ્રતિષ્ઠા થયેલી છે. એટલે દરેક ભાવિ ભક્તોને હાર્દિક આમંત્રણ પહેલાં તો કે તમે આવતીકાલે મતલબ 1 તારીખે પાટોત્સવ છે, તે તમે હાર્દિક આમંત્રણ તમને પાઠવું છું.
બરાબર, તારીખ કહી દો એટલે ખબર.
દર મહા મહિનાની પૂનમ, આ વખતે 1/2/2026 પાટોત્સવ ઉજવવાનો છે.
તો પાટોત્સવ રાખેલો છે, તો મિત્રો આવજો, બરાબર, કારણ કે દિવસો બહુ ટૂંકા છે અને એટલે કાલનો દિવસ જ છે.
દર પ્રસાદ દર પૂનમે પ્રસાદ ચાલુ હોય છે માતાજીનો આપણા ભાનપુર દીપેશ્વરી માતાના મંદિરે.
તો જય દીપોમાં. તો હવે આપણે મિત્રોને દર્શન તો કરાવવા પડશે ને માતાજીના. તો ચલો મિત્રો, માતાજી દર્શન કરાવીશું. તો ચલો મિત્રો, જલાની દીપોમાના દર્શન કરાવી. જય, ચલો, જય જય દીપો,
જય જય દીપો,
જય જય દીપો,
બોલ મારી દીપો,
બોલ મારી દીપો,
જય જય દીપો,
જય જય દીપો,
બોલ મારી દીપો,
જય જય દીપો,
બોલ મારી દીપો,
જય જય દીપો.
તો મિત્રો દર્શન કરી લેજો દીપોમાના, અને ખૂબ જ ચમત્કાર રહેલો છે ભાનપુર ગામમાં અને દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. અને આ બધા ભાઈઓ સેવાઓ કરે છે, બરાબર. અહીંયા દર પૂનમે પણ દર્શન, તમારે જ્યારે પણ એનું ટાઈમ દર્શન કરવા હોય તો આવજો. અને આ છે આપણા દીપોમાં અને જલાની દીપોમાં કહેવાય છે એ જ, બરાબર. અને દર્શન કરવા આવજો, તમારી મનોકામના માં દીપોમાં પૂરી કરશે. અને કોમેન્ટમાં જય માં દીપોમાં લખવાનું ભૂલતા નહીં.